હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો આને આગળનો વીડિયો જોઈ લીધો ને, હવે હે ને ધીમે ધીમે વ્લોગ મેલવાના હે, કોલ પ્રેન્ક ને એવું ધીમે ધીમે હવે ચાલુ કરવાનું છે. તો અત્યારે આપણી પાસે કોણ આવ્યું છે ખબર? મોટા યુટ્યુબર મળવા આવ્યા છે. જોવો ભાઈ.
જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો શું હાલે છે? જયરાજભાઈ કેમ કેવા વીડિયો મેલે ખબર જ છે કે વીડિયો નથી જ મેલતા. તો મિત્રો હવે જયરાજભાઈ વીડિયો મૂકવાનું ચાલુ કરશે. મિત્રો આજે હું આવ્યો તો આટો મારવા અહીંયા, કેમ કે જયરાજભાઈની પગમાં હજી પાટો છે, હવે બતાવવા જવાનું છે બે બે ત્રણ દીમાં. તો હવે પાટો બે ત્રણ દીએ બતાવવા બતાવવા જાય તો એ છૂટે કે ના છૂટે, અટાણે તો એની વાડા છે એના. મિત્રો
અત્યારે હજી આમ હા આવી ગયા છે, દિવસમાં ને એકાદો કિલોમીટર જેવું હાલી શકે ધીમે ધીમે. હવે અત્યારે સાદો પાટો હવે પણ એ એકવાર બતાવી આવે ને તે પછી થઈ જાય કે કે પાટો છૂટી જાય ને એટલે ઘણી પછી આપણે આ તો ને જે લાલો આવ્યો હતો એટલે હું કહું હે ને એની બ્લોગ બનાવ્યો તો હું બનાવેલો, હું જરીક કન્ટેન્ટ છાપી લઉં. શું કેવું ભાઈ તારું?
તો મિત્રો જો વ્લોગને લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો મળ્યા થોડીક વાર પછી.
આવું અત્યારે તમે પલાટ આવ્યા હતા, અત્યારે તમે ને પલાટ આવ્યા હતા, પણ હું ને પછી તમને મળ્યા ઘડીક વાર.
Two thousand years later.
મિત્રો થઈ ગયો છે બીજો નહીં ને ત્રીજો દી, અને ત્રીજા દીની થઈ ગઈ છે હાંજ. અને મિત્રો અક્ષય તો પરમદી જ હાંજે વયો ગયો હતો, એ પરમદી બપોર આવ્યો હતો ને હાંજે વયો ગયો, પછી કંઈ વીડિયો બનાવ્યો જ નહોતો. કંઈક આમાં ઘરે ને ઘરે હતા એટલે પછી કંઈ વીડિયો બનાવ્યો જ નહોતો. ને એની કંઈ બનાવ્યો, એની ખાલી એના વિડીયોની ક્લિપ લઈને પછી એને વીડિયો બનાવ્યો જ નહીં. તો હું કાલ તો ખેતર નહોતો અને પરમદી ખેતર નહોતો. અત્યારે હું ખેતર આવ્યો તો હું કહું એટલે અધૂરો બ્લોગ છે અત્યારે કંઈક પૂરો કરી નાખે, જરીક માંડવી બાંડવીમાં આટો મારી લઈ. ઓયડીમાં આવીને અટાણે બેઠા એ તમને એમ લાગતું છે ને કે જૂનો બ્લોગ છે, મિત્રો જૂનો બ્લોગ નથી આ. તો હાલો હવે જરીક વાડીમાં આટો મારી લઈ. તમે આગલા બ્લોગમાં જોયું તો માંડવી કેવી છે, પણ હવે એને અત્યારે મારા પાસે એક કંઈ કોઈ પ્રકારનો કંઈ કન્ટેન્ટ નથી, એટલે એને હું માંડવી જ બતાવી તમને અને તમારે જોવી જ જોઈએ. હાલો હવે જોઈ લ્યો. નીકળી ગયા છે બાયણે, હવે તમારે માંડવી જોવી જોઈએ, કારણ કે એમાં એવું છે આગળની ક્લિપમાં કીધું મારા પાસે એકેય પ્રકારનો કાંઈ કન્ટેન્ટ નથી. અને હવે એને જરીક માંડવીમાં આટો બાટો માર લઈ, કંઈ ભૂંડડા ભૂંડડા નથી આવી ગયા ને? ભૂંડડા આવી ગયા ને તો રખોલું ચાલુ કરવું જોઈએ, પણ નકર હવે રખોલું ચાલુ કરવું જોઈએ. અને હવે ધીમે ધીમે પાણીની જરૂર છે, જોકે મને કંઈ એટલી બધી ખબર પડતી નથી, પણ આમાં પાણીની થોડીક મને એવું લાગે કે જરૂર છે. હાલો તમે જરીક મારી હેર હેર આટો મારી લ્યો. તમારે ખાલી મોબાઈલમાં બેઠા બેઠા જવાનું હોય, આટો નથી મારવાનો.
જોઈ લીધી ને માંડવી. આ મેં જાજા સિનેમેટિક નથી લીધા, કારણ કે તમે આના આગલા બ્લોગમાં તમે ભરપૂર માત્રામાં સિનેમેટિક જોઈ લીધા. જેટલો મારો સારો વીડિયો નહોતો એટલું તમે સિનેમેટિક જોયા હતા. એટલે આ છે ને ભાઈ માંડી વાળું સિનેમેટિક નથી જોવા, એટલે બે બેથી ત્રણ જ ક્લિપ લીધી છે. હવે હે ને આટો માર લઈ માંડવીમાં. જો અહીંયા લીમડો આટો. આ બાજુ માંડવી કેવી છે ને તમે કમેન્ટમાં કહી દેજો. જો મને છે ને કંઈ ખબર પડતી નથી કે માંડવી કેવી છે ને કેવી નથી. હા, એમ ખબર પડે કે મને કાંઈ ખબર નથી પડી, તમે કમેન્ટમાં કહી દેજો. તો મિત્રો તમારે એ જોવું છે કે માંડવી કેવી છે મારે, તો હું છોડવો ઉપાડીને તમને દેખાડું. જો ઘણીએ પડી જાય. હજી હું છોડવો નહીં ઉપાડું. તમારે છે ને એ માંડવી મારી જોવી હોય ને તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરવું જોઈએ. ઓલ ઉપર દબી દો ને એટલે મારા બધા વીડિયો આવે ને તમને ખબર પડી જાય કે વીડિયો આવી ગયો. સમજી ગયા? મારામાં છે ને જોતું જોતું હાલવું પડે. પારામાં ભર્યો હેલો તો જાવશું, પણ આમાં ને જોતું જોતું હાલવું પડે. તો હે ને માંડવી પાણીની જરૂર માગે. પાણી હવે આમાં જરૂર છે, પણ હવે એને બે દીમાં ચાલુ, લગભગ તો કાલ કા પરમદી પાણી ચાલુ કરવું જ જોઈએ. તો તમને એમ લાગ્યું છે ને કેટલી ઘણીથી હાલું હું, કેવડો પલો કાપી ગયો. જાજો પલો નથી કાપ્યો હજી તો, વાં ઓલે હેઠે હજી અહીંયા હેઠે પૂગી ગયો હું. એ કંઈ જાજો અંતર નથી કાપ્યો અમે. હા, તો હું આજ મારે સાતથી આઠ મિનિટ સુધી મારે વીડિયો પુગાડવો જ જોઈએ. અને હા, આપણે વોટ્સએપમાં હે ને એક ચેનલ બનાવી છે, એ એમાંય ચેનલ બનાવી, એમ બનાવવાનું બધી ચેનલ બનાવી જ નાખવાની. હાલે એનું હાલે પછીની વાત છે, બનાવી બધી નાખવાની. તમે સાંભળ્યું એવી રીતે મેં વોટ્સએપમાં એક ચેનલ બનાવી છે. તો છે ને હવે અમારા ઘરે થોડુંક કામ આવી ગયું ને તો હું ઘરે હું જાઉં. અને હવે છે ને કાયદેસર તમારે માંડવીના સિનેમેટિક જોવા જોઈએ. અને મિત્રો છે ને વીડિયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આજે વીડિયો પૂરો નથી ભાઈ, આજે વીડિયો ચાલે છે. હા, તો હું તમને કહી દઉં તો તમને યાદ રહે ને તમે ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરજો. ને વ્લોગ સારા લાગતા હોય ને કમેન્ટમાં કહેજો કેવા લાગે ને એ વ્લોગ. હે ને હા, હેઠે પૂજી ગઈ પૂગી જાય ને એટલે પછી છે ને આપણે અહીંયા સીભડાનો વેલો છે, સીભડાનો વેલો ફોફરી નાખી થોડોક. હાલો સીધા એ હેઠે જઈને એટલે મિત્રો અહીંયા પૂગી ગયા છીએ આપણે. હવે સીભડાનો વેલો ફફરી નાખી હોય ને તો એકા ધોરણ નાસ્તા પાણીનું થઈ જાય.
જોવો જી તમે આટો મારી લ્યો, તમને જો ક્યાંક દેખાય ને તો કમેન્ટમાં કહી દેજો. મિત્રો પાણી બાણી પીને આપણે એનો બેસી ગયા ઘડીક વાર સાનમુના. તો મિત્રો હવે એને જોઈશી હવે રસ્તામાં સિનેમેટિક આવે કે ન આવે. પણ આજનો બ્લોગ તો અહીંયા સુધી, બાકી મેળા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને ચેનલ પર ન હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાકી આ વીડિયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં કહી દેજો. બાકી છે ને આ વિડીયોમાં મેં હેને રમે તો જ આજ કરી એટલે હેને મને જો એવું કંઈ લાગ્યું તો એનો વીડિયો પ્રાઇવેટમાં નાખી દઈ, અનલિસ્ટેડ કે પ્રાઇવેટમાં નાખી દઉં. પણ લગભગ તો એવું ન થાય, કારણ કે તમે લાઇક કરશો, કમેન્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો તો એવું નહીં થાય. તો કરજો, હરમાતા નહીં, તમારી ચેનલ સમજજો. તો હાલો મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ.